મારા ખ્યાલ મુજબ ત્યાં ગેમ ઝોન હતું એ હું જયારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે ગેમ ઝોન છે બાકી આ ગેમ ઝોન થી હું પરિચિત હતો નહીં એમાં એવું છે કે એ એરિયા છે ને ત્યાં નોર્મલી વધારે ગોડાઉન અને ઓપન પ્લોટ જ છે એટલે ત્યાં અમારે પ્રજાના કામ માટે અત્યાર સુધીમાં ક્યારેય કોલ આવ્યો નથી ને એ બાજુ જવાનું થતું ન હોય છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીઓનું ધ્યાન દોરું છું થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કોમ્પ્લીટ કારણ કે મારે એવું કોઈ રાઇટ નથી ત્યાં જઈને કોઈ પાસે માગવાનું કારણ કે કોઈ દસ મળ બિલ્ડિંગ હોય હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવો તમારું કોમ્પ્લીશન કારણ કે જે તે સંબંધિત અધિકારી તો હું દર વખતે કાંઈ પણ હોય તો સંબંધિત અધિકારીનો હું જાણ કરતો જ મારી જવાબદારી એ જ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કાંઈ બાંધકામ હોય મને જાણમાં હોય તો મારી સંબંધિત જાણ કરવું જોઈએ આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કરે તો હું એકનોલોજમેન્ટ સાથે હું તમને એ બધું એકનોલોજમેન્ટ સાથે હું ઈન્વોર્ટ કરાવી દઉં છું ના મારી જવાબદારી ન મને મારે તો અધિકાર જે તે તંત્રની જવાબદારી મને એને બધા આપે કોઈ પણ વસ્તુ માગે ફાયર એનો સીમ મને કોઈ ન આપ નહીં પ્રજાના કામ કરવાના પ્રજાના કોઈ પણ પ્રોબ્લેમ હોય જવાબદારી છે છે જેલની અંદર મોકલવાના છે તમે એમ કહો છો કે ગેરકાયદેસર બાંધકામ અંગે તમને કોઈ પણ જાતની જાણ કરવા નથી આવતી તમે તો ચેરમેન છો ઈપી શાખા તમારા અધિકારીઓ જવાબ નથી દેતા એનો એવું ના એવું નથી જવાબ આપે જ છે મને ઈ લોકો મને જાણ ન કરે મારે એને જાણ કરવાનું જે ગુનેગારો હોય એને સજા થવી એ પછી પદાધિકારીઓ હોય કર્મચારીઓ હોય કોઈ પણ ના એમ નથી કે કહું હવે કોર્પોરેટર ની જવાબદારી હોય છે તો એને ખ્યાલ હોય